મિત્રો, એક ગામમાં અલાપ અને પરુણા નામના બે યુવક યુવતી રહેતા હતા. બંને એકબીજાને બાળકપણથી જાણતા હતા, પરંતુ વયના એક સમયે વાતો બદલાઈ ગઈ. અલાપ પઠાણનગરમાં નોકરી માટે ગયો અને પરુણા એ તેના ગામમાં રહી હતી. એક દિવસ અલાપ ગામે પરત આવ્યો. પરુણા તેને જોઈને ગૂંચવી ગઈ. તેમાં ગલીઓમાં ગૂંચવાતી હવાઓમાં એના લાગણીઓ દબાઈ ગઈ હતી, પરંતુ તેની આંખોમાં એક અજીબ પડાવ હતો. અલાપ, તમે કેમ આવ્યા? પરુણાએ શરમથી પૂછ્યું. હું ફક્ત મારા માતા પિતા સાથે સમય પસાર કરવા આવ્યો છું, પરંતુ તને મળવાથી ઘણું જ સારું લાગ્યું છે, અલાપે સાવ મૃદુ અવાજમાં કહ્યું. એ બંને માટે વળતર મળવું મુશ્કેલ હતું. જો કે, દરેક દિવસ પર અને દરેક વાતચીતમાં એ એકબીજાને વધુ ગહન રીતે સમજતા ગયા. અનાયાસે, એક દિવસ, બંને એક સાથે ગામની પહાડી પરથી દરિયો જોઈ રહ્યા હતા. પરુણાએ એક જાદુઈ પળમાં અલાપને નજરે નજરે જોઈને કહ્યું, મારે હવે સમજાયું છે, તમે જ છો જે મારા મનમાં એક સ્વપ્ન સાકાર કર્યું છે. અલાપે સ્મિત સાથે તેના હાથ પકડીને કહ્યું, પ્રેમ એ છે જે બેધારી રીતે રહે છે, અને હું તે યાદ રાખીશ. બંનેના દિલોમાં પ્રેમનું એક સેતુ બાંધાયું, જે ક્યારેય ન તૂટે તેવી રીતે પકડી રહ્યું હતું. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.